ભાઈ જો અમારે સા બનાવે છે.
કોણ?
બાબુભાઈ દાડિયા હતું. હમણાં બાજરી વાઢવાનું ચાલુ છે ને હમણાં બાજરી વાઢી દેખાડું છું. હા ભાઈ, મગનભાઈ ને આ કસાભાઈ રોપ પાડતા પાડતા સા પીવા આવ્યા. આ રોપ હે.
શીકુડી સારી છે.
એમને પછી શીખું નથી આવ્યા બરાબર.
ખંજવાળ આવે આ.
હા, તો એ તો એ બાજરી વાઢો એટલે એવું તો થાય ને.
બાજરીમાં કોઈક દહમાણા દે તો જવાય નહીં.
હા.
બાજરી લણવા ન જવાય ભાઈ.
આ મહેમાન જો અમારે હેમર વાટતા ને પછી પછી માંડવી ખેસે ને અત્યારે આવ્યા બાજરીમાં પાછા.
કવડે જ છે એટલું.
હા.
એમ ખા હે અહીંયા.
હા.
તારે ઘેર.
એ મહેમાન એમ કહે છે કોઈક 10 માણા આપે ને તોય બાજરી વાઢવા નહીં જવાનું. હું મગનભાઈ? હા, એમ કે મહેમાન.
ન જવાય.
પણ મહેમાન એ અમારે ઉનાળામાં હેમર વાઢે ગજબનું.
કેમ એમ?
ઉધડું જ તે રાખવાનું.
અને કશું બન જાય એ હારા મારું એમાં.
હરામનું લઈ લે દાડી.
ગમે તે કામ કરવું થાય.
800 800 રૂપિયા દાડી પાડે એક.
એને આપું એ એટલો બધો નહીં પીવે. હે ભાઈ, 700 800 રૂપિયા તો વીઘો કેટલો રાખો? અનિલો મગનભાઈ.
વીઘો 3500.
3500 નો વીઘો.
3500 નો વીઘો.
તો તમે ને મારા બેન વીઘો પહોંચો હાથે સોખી કરો કે નહીં?
વધારે.
તોય આમ માણસો બધા લાઈનમાં ઊભા હોય વારામાં, બોલો.
અમારી બાજુ હેમર પાછા બહુ કરે.
એટલે કાનજી.
એક એક ધણીનું 1.5 લાખનું હોય. 40,000.
હરામનું જ ભેગું કરવું નહીં.
હરામનું તો અહીંયા ના લેવા.
હાલો હાલો, પછી બહુ ન બેહાય, તમે દાડીએ આવેલા છો.
પવન ને આવતો.
હે?
પવન આવવો તો ને કરીએ.
એમ થોડા હાલે આ કવો.
હા, પડવું હોય તો.
હા, કોઈને પડવું હોય, નાવું હોય ને પાણી હાવ ઉપર છે ઓ ભાઈ. હા, બાજરીમાં ડુંડા જનાવરો ખાઈ ગયા.
હું વાટવા જાઉં.
હા.
ગીતાબેન કોણ ઘડીક બોલે, હા ડુંડાઈ.
બે વાટવા આવે છે.
હું વાટવા જાઉં.
હા, વાઢો વાઢો, હાલો. આ લગભગ 2 કલાકમાં વાઢી નાખશે.
દાંતડું કોઈ લઈ ગયું?
વીઘો ફોં છે.
અને કે દાદાને દાડિયા કર્યો એને કે પણ હું એને દેવું પડશે નથી, આમાં હોય તો દઈએ ને.
હા,
આ ગોબરભાઈ એમ કહે છે 10 માણા કોક આપે ને તોય દાડિયા નહીં જવાનું, કે આ ખાસવે બહુ ઈ કે.
તોય નહીં જવાનું.
ને વાઢવાની ઝડપ એટલે સી આવું પારવું પારવું પાછું. ઓ ભાઈ, નવો વાઢે એટલે આ બાજરી વાઢી પછી આપણે માંડવી ખેંચવાની છે. જો આ 8-10 વીઘાની ઊભી છે.
દાડિયા કરે પણ આમ ભણવાનું ઓલું મેકવું.
ને બાજરી વાઢી
એના ઘડીક અહીંયા
પછી લણવાની છે.
પછી આમાં લણવાની છે.
હા, ગોળું તો પછી ભરાશે.
હા, ગુણું પછી ભરાય. આમાં જનાવરો બહુ ખાઈ ગયા હો. હા, જોયો ખબર.